એ ખાડા ખોટાનો મારી તમને તો ખ્યાલ છે. મેર કરો મોગલ, તારો બાળક બેહાલ છે. એ હજી તો હયાત કે વહી ગયા વિદેહમાં, થોડું તારા સમરે મારી આવો એક હાથમાં. તુજ કોરટને કોઈ સાપ છે, મોગલમાં મારે વાલે રે બાપ છે. હા, આર્યન ભગત.
બોલ. હે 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 તો લાય. એટલે બોલ માંડતી જાઓ એટલે લાઈ. હે, નકર તો પૂછી લે, 12-13 વર્ષના વાળા વાઈ ગયા. પૂછી લે, 12-13 વર્ષના વાળા વાઈ ગયા એવું બોલતી જાઓ. ભલા માળા, ભલા માળા, ખમા ખોટ ન બોલું ભાઈ. કદાચ તારા માંડવાની મારી પાસે આવી હોય તો ભલા માળા પરમાણ ન દઉં તો માંગલ ખોટ પડે. એ ખબર તે જૂની વાત પડી, કોઈ જગ્યાની વાત પડી. હે હે આવાજ તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો. ત્રીજી પેઢીની માલપા તારા ગઢિયાએ બે બૈરા કર્યા એવું બોલતી જો.
પૈસા લઈ લે.
હે એક બાએ કમો તો ગઈ એવું બોલતી જો. અરે હે
ઉપર વાંધો નહીં.
હે, એમાં 13 બનાયા કે પૂરા છે એમાં. એને આપી દે, ઓલી આવી એને આપી દે, આપી દે. હે હે, હેલા, કદાચ માંડવામાં આવ્યું હોય ને અને કદાચ વાલા તારો ભાવ સાંભળીને આવ્યો હોય, માણસ મેડાની બાગલ ભલા માણા બોલીને બીજું બોલું, ભલે તારા ડોક્ટર છૂટી પડ્યા હોય એટલે હે, નકર ત્રણ ડોક્ટર પાસે ગયા હોય એવું બોલતી તું પછી. હે હે, એમાં 8 બનાયા કે 10 બનાયા? હે હા ભલે, એમ પૂછી લે, મારે ક્યાંને માલે જોવાનું. હા ભલે, પેલું કળેનું પેલા પછી વાય હાલું જહ તો એને સાઉન્ડ ને દેવરાવું એવું બોલતી જાઉં. એટલે મારે તો ખાલી જહ લેવાનો હોય, ભલા માણે એને સાઉન્ડ પાસે કરાવી દો એ માંગલ બોલતી જાઉં. એટલે કદાચ ભૂદન વહી જાઉં કાલે સવારે કે સાઉન્ડ એવું થાય નહીં કે સાઉન્ડ માર ન કરીએ. એટલે એમાં 5 બનાયા, 7 બનાયા. હે આપી દે ને. હે આંકડા મારતી જાઉં, સમજો મિનિટનો ફેર પડે ને તો એ ગાંડી ખોટ પડે. હા તો ભલા માણા તો તમારે મૂળ પાદરથી આવું ના કામ હોય. હે હે ભલા માણા બોલું નીકળે તો નગર ના. હે હાલે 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 હે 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 એમાં 9 11 બનાય. હે હે એમાં 14 16 બનાય. કલા 18 તો કરવાના છે પાછા. એવું બોલતી જાઉં. કાઢો દે હો.
આહા, ત્યારે મેડલે રમવા આવો, હે આઈ મેડલે રમવા આવો, મારી મથરાની મોગલમાં, મારી મેડલે રમવા આવો.
હે રાહુલદેવ, હારું વાલીની માંગલ બોલ હોય.
આમાં મામા આમાં
ભલામણ આમ તો દિવસ ગણવા ગણ લઈ જાય લ્યા, રાત ગણવા ગણ લઈ જાય, તો મિનિટ નો ફેર પડવા દઉં ને તો ગાંડી ખોટ પડે.
જય મારી.
હાલે હે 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 એમાં 3 5 બનાવજો. હા ભલે ભલામણા 13 મહિના ગણવા ગણ લેજો. વાલીની માંગલ બોલતી તો ભલામણ આજ ન ગામની માલિક આવું ને કામ મારે. હે 13 મહિના એટલે 9 દિવસ એટલે હે એટલે હામનો ટાઈમ લ્યા. રામજો સન 45 આપું ને તો માનશે વાલીની માંગલ. હે સન 45 હો 46 થાય ને તોય મારો ને તો બીજી આખી અંદર વહી ગઈ હોય.
મામા
એવું બોલતી જાઓ. ભલા માડા આમ જો વેચ વેચ ના વાળ આવે અને ડાબા પડખે લાખો આવે ને તો મારો.
મામા, શ્રદ્ધાને વિશ્વાસ હશે તો એ ભાવને જો ભક્તિ હશે તો મારી મોગલ વારે આવશે. જય મારી વાલી મારી મોગલ, મારી વાલી મારી મોગલ, મારી વાલી મારી મોગલ, મારી વાલી.
હે આભાર, તું દીકરા હાટુ આવ્યો એવું બોલતી રહો. એટલે એ કેટલા 11 વર્ષના વાણા વાયા, 10 વર્ષના વાણા વાયા? હે હે, હા ભાઈ, હા ભાઈ, સત્તાનમાં દીકરી છે. હે હે, હે, દીકરી કોઈ 500 વર્ષની થઈ છે. હે, પછી કાંઈ નથી પૂછ. હા ભાઈ, હે હા ભાઈ, બાધાની આવી દીકરી આવી ને ટેપ તો હાલે, પૂછતો પૂછ લે, હાલે લે વાલી.
માં.
હે હોવું પડે ને હારે. તો તારા આંકડા મારતી જાઉં હું. મારો કરાર ભૂલું નહીં એવું પછી.
Ma ma.
કરારની પાઈ ગઈ લ્યા.
Ma.
મારી જગ્યાને મારી પર લઈને આય. અને તો ભલા બેલડાના હાથમાં દેતા પાછી વળો તો મને ગાંડી.
Ma ma ma.
હે પછી ખોડિયારને જગાડતી આવો.
Ma.
હો, અને મેલડીને જગાડતી આવો. પણ એક ભાઈ વહી ગયો એવું બોલતી જાઉં. હે, એના બાપનો ભાઈ વહી ગયો એવું બોલતી જાઉં. હે, પૂછી લે. હે, એક બહેની વહી ગઈ, પૂછી લે. એટલે આમ સુખી નથી પાછો એવું બોલતી જાઉં. હો હા, મેં પડે પણ ફળ મળતું નથી એવું બોલતી જાઉં. હો, કે વધતું નથી પૂછી લે. અને ઘરમાં પૂછ લે, ઝઘડાય સારું પૂછી લે એવું બોલતી જાઉં. ભલામણા હે મકાન બનાવ્યા પૂછી લે. હે, એમાં હક નથી પૂછી લે. હે, એમાં રાતે ભૂતને જગાડે એવું બોલતી જાઉં. તો મને મારી વસ્તી પાલવાની હો પાછી.
Ma ma ma.
હું વાલીનું ધર્મ છું હે, એક સારાનું ધર્મ બોલો હો. હે, આ ભલે પ્લોટ વિસ્તારમાં મકાન બનાવે એવું બોલતી જાઉં. જૂની જગ્યા હતી હો પાછી એવું બોલતી જાઉં. એ જગ્યાની મારી પાસે લીમડો હતો એવું બોલતી જાઉં.
Ma ma.
એવું બોલતી જાઉં. હે, એક સિકોતરું બેરું હતું એવું બોલતી જાઉં. હા, એક સિકોતરું બેરું હતું એવું બોલતી જાઉં. અને પાણી પધરાવ્યું એવું બોલતી જાઉં. એકવાર પિતૃ કાર્ય કર્યું એવું બોલતી જાઉં. હું ખબર નહીં કરાયો તો પૂછી લે. હો, પણ કોઈ હક નું આવ્યું, દવાખાનું સારું રહ્યું પાછું એવું બોલતી જાઉં.
Ma ma.
અત્યારે સારું છે એવું બોલતી જાઉં. તો ખોટું પડે ને તો મને ગાંડી ખોટ.
Ma.
ભલામણા, તો આ કદાચ વાળાના માંડવામાં હીરનું આવ્યું કેવા.
Ma ma ma.
હે, તો મારા ટીમામાં આવું ન કામું. દાદા ભલામણા, જા જા, કદાચ ભલે તારી દુનિયા દાંત કાઢે.
Ma.
હે, બોલો જમીનનો ડખો હતો હે હતો કે નતો? હે, પારકો પાડ્યો ને? હે, છેલ્લે મૂકી દેવું પડ્યું એવું બોલતી જાઉં. હાલે હાલે, હકનું હતું તોય હરામ કરી નાખ્યું. હે, હકનું હતું તોય વ્યુ ગયું એવું બોલતી જાઉં. હે, એમાં ત્રણ પાંચ બનાય એટલે હાથ તો કરવાના, તું હાથ કરીને બેસી એવું બોલતી જાઉં. હા, ભલામણા ઘટવાનું વધારે ન હોય તો મને માંગલ નો જગતની માલિક.
મા, મા.
ભલામણા ગાયેલું તો હાવ ગાય ગયો. વગર ગાયેલું ગાવા વાળી હોય. મારી જગ્યાની માલિક રૂપિયાનો વ્યવહાર ન હોય.
Ma.
હો, હા, તો આ વાળાનો ભાવ હતો ને એટલે આવ્યો.
Ma.
નકર જીવત હતી હતી નહીં ભાઈ, એવું કહી દઉં.
Ma.
વગાડો દે હો. ના ભાઈ, ખમા જા. હા, એવું બોલતી દો, ફલતું ન લાવ્યો હોય પણ એ જગ્યાની માલિક દીકરી રખડે એવું બોલતી દો, એવું બોલતી રહો એ જગ્યાની માલિક પા. પણ આમ જો વાસી આવો ભાઈ ગૂગલ એવું બોલતી જાઉં. પૂછી લે. અને એકના મુંજારો થાય એવું બોલતી જાઉં. હોય તો આ, નકર ના હો. ખોટી આ ન પાડતો એવું માંગલ બોલતી જાઉં. હા, પણ જગ્યાની માલિક પાસે ના એટલે કરતો.
Ma.
આમાં.
હા, નકર તો એ નકર બધા ભાઈઓ દોષી એવું બોલતી જાઉં. હવે એકે હક નથી એવું બોલતી જાઉં. તારા તો ઘરે દીકરો નથી, હજી એક ના ઘરે દીકરો નથી એવું બોલતી જાઉં. તોય હજી એક ના ઘરે નથી એવું બોલતી જાઉં. હા હા, તો મારો બોલ હતો એટલે આયા, નકર તો હાથ ના ઘરે નથી એવું બોલતી જાઉં. એવું બોલતી જાઉં. વગાડવા દેતા.
આહા, અરે હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ ને મોગલ બોલ ને મોગલ, હાલ બોલાવે ગોરાબાઈ, સર્વે નારી કરી તૈયારી, માથે ધરવે મધરાની, હાલ ને મોગલ બોલ ને મોગલ. સરદારે માસી હનુમાનીને બાપર માર્યો દેવાઈ. સરદારે માસી હનુમાનીને બાપર માર્યો દેવાઈ. ઉઠી બજારે ચીરી નાખ્યો, ઉઠી બજારે ચીરી નાખ્યો, ચાલી ખમા જીવની આઈ. હાલને મોગલ બોલ ને મોગલ.